નમસ્કાર. આજની આપણી ઊંડાણપૂર્વક ચર્ચાનો વિષય છે આત્મવિશ્વાસ. એક એવી શક્તિ જે ખરેખર આપણા સૌની અંદર છે.
હા, બિલકુલ.
અને આ ચર્ચા માટે આપણો આધાર છે અખંડ જ્યોતિ મેગેઝિન. એના 1941માં જે 12 અંકો આવેલા ને, એના લેખો. 1941 એટલે લગભગ 80 વર્ષ પહેલાની વાત. અને આખા વર્ષના લેખોમાં, ખબર છે, એક જ મુખ્ય સૂર છે.
શું?
કે આત્મવિશ્વાસ જ મનુષ્યનો સાચો દેવતા છે.
કેટલો ગહન વિચાર છે ને?
ચલો, આને જરા વધુ સમજીએ.
ચોક્કસ. અને આ વાત એટલી રસપ્રદ છે કારણ કે 80 વર્ષ પછી પણ આજે પણ એટલી જ, કદાચ વધુ પ્રસ્તુત છે.
સાચી વાત.
આપણે બધા જવાબો બહાર શોધીએ છીએ, પણ આ લેખો તો અંદર જોવાનું કહે છે. અહીં આત્મવિશ્વાસ એટલે ખાલી પર્સનાલિટીનો ગુણ નહીં, પણ એક મૂળભૂત શક્તિ, એક અંદરની જ્યોત. આપણો પ્રયાસ એ જ રહેશે કે આ સિદ્ધાંતોને સમજીએ અને જોઈએ કે આજે કઈ રીતે કામ લાગે.
સરસ.
તો શરૂઆત કરીએ જાન્યુઆરી 1941ના અંકથી. એમાં વિચારશક્તિની મહિમા એવું ટાઇટલ હતું.
હા, વિચારશક્તિ. એનો મુખ્ય મુદ્દો એ કે આપણા વિચારો એ જ આપણી સૌથી મોટી તાકાત છે અને સારા મજબૂત વિચારો આપણી નિયતિ પણ બદલી શકે. આ તો બહુ બેઝિક લાગે, નહીં?
હા, લાગે બેઝિક, પણ છે બહુ ઊંડું. જાન્યુઆરીનો લેખ ખાલી સારું વિચારો એમ નથી કહેતો. એ સમજાવે છે કે વિચારો આપણી એનર્જીને, આપણી ઉર્જાને દિશા આપે છે. આપણા નિર્ણયો, આપણા કામ, બધું ત્યાંથી જ શરૂ થાય છે. એટલે જ્યારે આપણે જાણી જોઈને સભાનપણે વિચારોને પોઝિટિવ રાખીએ, કોઈ લક્ષ્ય તરફ રાખીએ, તો આપણે સંજોગોના ગુલામ નથી રહેતા, એના પર કંટ્રોલ મેળવીએ છીએ.
એટલે કે મન પર કાબુ રાખવાની વાત છે.
હા, એક પ્રકારની માનસિક શિસ્ત જ કહેવાય. પોતાના મનની લગામ પોતાના હાથમાં.
બરાબર. વિચાર એ ખાલી તરંગ નથી, પણ ક્રિયા અને પરિણામનું બીજ છે. તો જાન્યુઆરીમાં વિચારોની શક્તિની વાત થઈ. ફેબ્રુઆરી 1941નો અંક, એનો લેખ હતો પોતાના પર વિશ્વાસ રાખો. એ તો સીધો જ આપણી અંદર ઇશારો કરે છે, નહીં, કે બીજા પર વધારે પડતી નિર્ભરતા આત્મવિશ્વાસ ઘટાડે છે.
એકદમ સાચી વાત. ફેબ્રુઆરીનો લેખ આત્મનિર્ભરતા પર ફોકસ કરે છે. પોતાના વિવેક પર ભરોસો રાખવાની વાત કરે છે. જુઓ, બીજાની સલાહ લેવી, એમના અનુભવનો ફાયદો લેવો એ અલગ છે, પણ પોતાના દરેક નિર્ણય માટે બીજા પર જ આધાર રાખવો?
હા, એ તો પોતાની શક્તિ ઓછી કરવા જેવું થયું.
બરાબર. આત્મવિશ્વાસ ત્યારે જ વધે જ્યારે આપણે અંદરનો અવાજ સાંભળીએ, આપણી વિવેક બુદ્ધિને માન આપીએ.
પણ અત્યારના સમયમાં એટલો બધો બહારનો શોરબકોર છે.
એ જ મોટો પ્રશ્ન છે કે શું આપણે આપણા ભીતરના એ શાંત અવાજને સાંભળવા માટે થોડો સમય કાઢીએ છીએ ખરા?
વિચારવા જેવો મુદ્દો છે. પોતાના પર વિશ્વાસ રાખ્યો, પછી આવે પ્રયત્ન.
માર્ચ 1941નો અંક આ જ વિષય પર છે, સફળતાનું રહસ્ય.
હા, સફળતા.
એ સ્પષ્ટ કહે છે કે સફળતા કોઈ ચાન્સની વાત નથી, એ તો આત્મવિશ્વાસ અને સતત પ્રયત્નનું જ પરિણામ છે.
બરાબર. અને નિષ્ફળતા વિશે પણ બહુ મહત્વની વાત છે એમાં.
શું કહ્યું છે?
કે નિષ્ફળતા એ અંત નથી, એ તો શીખવા માટેનું એક પગથિયું છે. વિશ્વાસ હોય ને તો જ પ્રયત્નમાં જોર આવે.
હા, એ તો છે.
કદાચ નિષ્ફળતા મળે તો જે આત્મવિશ્વાસુ છે એ હતાશ ના થાય.
એમાંથી શીખે.
હા, એમાંથી બોધપાઠ લે. આને જ રેઝિલિયન્સ કહેવાય, પડ્યા પછી ઊભા થવાની તાકાત. માર્ચનો લેખ કહે છે કે નિષ્ફળતા તો રસ્તામાં આવતો એક અનુભવ છે, બસ.
અને આ પ્રયત્નો અને પડકારો વચ્ચે ટકી રહેવા માટે શું જરૂરી? મન પર કંટ્રોલ. એપ્રિલ 1941નો લેખ ધૈર્ય અને સાહસ આ જ કહે છે. કે મન પર કાબુ એ જ આત્મબળનું મૂળ છે. જેના વિચારો શાંત, સ્થિર હોય એ ગમે તેવા તોફાનમાં પણ ઊભો રહી શકે.
બિલકુલ. એપ્રિલનો આ લેખ બે ગુણોને જોડે છે, ધૈર્ય અને સાહસ, અને બંને આત્મવિશ્વાસ સાથે જોડાયેલા છે.
કઈ રીતે?
ધૈર્ય એટલે મુશ્કેલીમાં શાંત રહેવું અને સાહસ એટલે જરૂર પડે ત્યારે હિંમતથી પગલું ભરવું. જો મન પર કંટ્રોલ હોય તો આપણે ગુસ્સામાં કે ડરમાં આવીને ખોટા નિર્ણય ન લઈએ. વિચારી શકીએ અને આ ગુણો આપણને અંદરથી શાંતિ અને શક્તિ આપે છે. એનાથી પડકારોનો સામનો સારો થાય.
એટલે મનની શાંતિ પણ જોઈએ અને કામ કરવાની હિંમત પણ. બંને જરૂરી. પણ ઘણીવાર નિરાશા આવી જાય છે જીવનમાં.
હા, એવું બને.
મે 1941નો અંક એના પર વાત કરે છે. શીર્ષક હતું પોતાની સામર્થ્ય ઓળખો. એ નિરાશાને નબળાઈ ગણે છે અને કહે છે કે ઉત્સાહ અને આત્મવિશ્વાસ સાથે મળીને અંધારું દૂર કરી શકે છે.
સાચી વાત. મે મહિનાનો લેખ ઉત્સાહને શું કહે છે ખબર છે? અંદરની ઉર્જાનો અખૂટ સ્ત્રોત.
ઓ વાહ!
નિરાશા શું કરે? આપણી શક્તિ ચૂસી લે. જ્યારે ઉત્સાહ આપણને પ્રેરણા આપે, કામ કરવાની તાકાત આપે. અને રસપ્રદ વાત એ છે કે ઉત્સાહ ખાલી સારા સંજોગોમાં જ આવે એવું નથી. એ એક માનસિક વલણ છે, એક પસંદગી છે.
એટલે કે આપણે પસંદ કરી શકીએ ઉત્સાહી રહેવો.
હા, આત્મવિશ્વાસુ વ્યક્તિ મુશ્કેલ સંજોગોમાં પણ આશા રાખે, ઉત્સાહી રહેવાનું પસંદ કરે, કારણ કે એને ખબર છે કે એનામાં પરિસ્થિતિ બદલવાની તાકાત છે.
તો એનો મતલબ કે આત્મવિશ્વાસ કોઈ જન્મથી મળેલી ભેટ નથી, એને કેળવવો પડે.
બિલકુલ.
જૂન 1941નો લેખ સાધના અને આત્મબળ આજ કઈ તો લાગે છે કે આત્મવિશ્વાસ સતત સાધનાનું ફળ છે, એટલે કે અભ્યાસ, પ્રયાસ અને દ્રઢ નિશ્ચય જ જીત અપાવે.
આ બહુ જ અગત્યનો મુદ્દો છે જે જૂનનો લેખ કહે છે.
સાધના શબ્દ છે ને, અહીં એનો અર્થ બહુ મોટો છે.
એટલે ખાલી પૂજાપાઠ નહીં.
ના ના, એનાથી ઘણો વિશાળ અર્થ છે. સાધના એટલે નિયમિત અભ્યાસ, પોતાની જાતને સુધારવાનો સભાન પ્રયાસ, આપણી નબળાઈઓ પર જીત મેળવવાનો સંકલ્પ, આપણા ધ્યેય પ્રત્યે પૂરેપૂરું સમર્પણ. આ લેખ સ્પષ્ટ કહે છે કે આત્મવિશ્વાસ એક મસલ જેવો છે. જેમ કસરતથી મસલ મજબૂત થાય, એમ સાધનાથી આત્મવિશ્વાસ વધે.
અને દ્રઢ નિશ્ચય.
એ આ સાધનાનું જ પરિણામ છે. જ્યારે તમે સતત પ્રયાસ કરો છો, ત્યારે નિશ્ચય મક્કમ બને છે.
બરાબર. અને આ સાધનાથી આપણે જગાડીએ શું છીએ? જુલાઈ 1941નો લેખ, જીવનનો પુરુષાર્થ, કહે છે કે આત્મવિશ્વાસ આપણી અંદર સૂતેલી શક્તિઓને જગાડે છે. જે માણસ પોતાના પ્રયાસ પર, એટલે કે પુરુષાર્થ પર ભરોસો રાખે, એ જ પોતાનું ભાગ્ય બનાવે છે.
હા, પુરુષાર્થ શબ્દ પણ બહુ મહત્વનો છે, જે જુલાઈના લેખમાં છે. એનો અર્થ ખાલી મહેનત નથી.
તો શું છે?
એનો અર્થ છે સભાન, સમર્પિત અને પોતાના દ્વારા નિર્દેશિત પ્રયત્નો, નસીબના ભરોસે બેસી રહેવાને બદલે.
પોતાના કામ અને ક્ષમતા પર વિશ્વાસ રાખીને આગળ વધવું.
બરાબર. આત્મવિશ્વાસ આપણને આ પુરુષાર્થ કરવા પ્રેરે છે. એ આપણને આપણી અંદરની શક્તિઓનો પરિચય કરાવે છે અને એવી શ્રદ્ધા આપે છે કે આપણા પ્રયત્નોથી ફરક પડશે.
એટલે આળસ છોડીને એક્શનમાં આવીએ છે.
હા, નિષ્ક્રિયતામાંથી સક્રિયતા તરફ જઈએ છે.
આ વાતને ઓગસ્ટ 1941નો લેખ તો એકદમ નેક્સ્ટ લેવલ પર લઈ જાય છે. મનુષ્ય પોતાની તકદીર સ્વયં બનાવે છે. આ ટાઇટલ જ કેટલું પાવરફુલ છે.
ખરેખર.
એ કહે છે કે આપણા વિચારો આપણું ભવિષ્ય ઘડે છે અને સ્વવિશ્વાસ એ તો આપણને જાણે ભગવાનની જેમ સર્જન કરવાની શક્તિ આપે છે. આ તો બહુ મોટી વાત કહેવાય.
ચોક્કસ. ઓગસ્ટનો આ લેખ વ્યક્તિને પોતાના જીવનનો માલિક બનાવે છે. એ સૂચવે છે કે આપણી આસપાસની જે દુનિયા છે, આપણી વાસ્તવિકતા, એ મોટાભાગે આપણા અંદરના વિચારો, માન્યતાઓ, વિશ્વાસનું જ પ્રતિબિંબ છે. જ્યારે આપણને પોતાની જાત પર, પોતાની શક્તિઓ પર પાક્કો ભરોસો હોય ને, ત્યારે આપણને એવી શક્યતાઓ દેખાય જે બીજાને ન દેખાય.
હા, એવું બને.
આપણે સંજોગોને આપણી ફેવરમાં લાવી શકીએ છીએ, જરૂરી રિસોર્સ આકર્ષિત કરી શકીએ, પડકારો પાર કરવાની નવી રીતો શોધી શકીએ. આ અર્થમાં સ્વવિશ્વાસ આપણને ક્રિએટિવ બનાવે છે.
પણ આ આત્મવિશ્વાસ ખાલી સારા સમયમાં ટકે એ પૂરતું નથી. મુશ્કેલીમાં પણ ટકવો જોઈએ, નહીં?
સપ્ટેમ્બર 1941નો અંક અવિચલ મનુષ્યની વાત કરે છે.
હા, અવિચલતા.
એનો મતલબ કે સાચો આત્મવિશ્વાસ ઊંડો હોય છે.
એ આપણને જીવનના ચડાવ ઉતારમાં સ્થિર રાખે છે.
બરાબર. સપ્ટેમ્બરનો લેખ આ અવિચલતા પર ભાર મૂકે છે. ગમે તેવી પરિસ્થિતિ આવે, ડગમગી ન જવું, સ્થિર રહેવું.
આ ઉપર છેલ્લા કોન્ફિડન્સથી અલગ છે.
હા, બિલકુલ. આ એવો વિશ્વાસ છે જે આપણા મૂલ્યો, સિદ્ધાંતો અને અંદરની શક્તિમાં ઊંડી શ્રદ્ધા પર આધાર રાખે છે. આ એમને એમ નથી આવતો.
સમય સાથે, અનુભવોથી, પોતાની જાત સાથે વાત કરવાથી. એમ કેળવાય છે, જે વ્યક્તિ અવિચલ છે એ બહાર ગમે તેટલા ફેરફાર થાય, અંદરથી પોતાના કેન્દ્ર સાથે જોડાયેલો રહે છે.
સ્થિરતાની સાથે સાથે યોગ્ય સમયે પગલું ભરવું પણ જરૂરી છે.
ચોક્કસ.
ઓક્ટોબર 1941નો લેખ જીવનની પરીક્ષા વિશે છે. એમાં સાહસ અને સંયમ, આ બંનેને આત્મબળની બે પાંખો કહી છે.
હા, બહુ સરસ ઉપમા છે.
અને જીવનની પરીક્ષાઓમાં આ અંદરની જ્યોત, એટલે કે આત્મવિશ્વાસ, જાળવી રાખવો જરૂરી છે.
ઓક્ટોબરનો લેખ આ બેલેન્સની વાત કરે છે. સાહસ એટલે હિંમત કરીને કંઈક નવું કરવું, પહેલ કરવી. અને સંયમ એટલે સેલ્ફ કંટ્રોલ, લાગણીઓ પર કાબૂ.
બંનેમાં બેલેન્સ કેમ જરૂરી?
જુઓ, ખાલી સાહસ હોય પણ સંયમ ના હોય તો આપણે ઉતાવળિયા નિર્ણય લઈ લઈએ. અને ખાલી સંયમ જ હોય પણ સાહસ કરવાની હિંમત જ ના હોય તો વ્યક્તિ કંઈ કરે જ નહીં, નિષ્ક્રિય થઈ જાય. આત્મવિશ્વાસુ વ્યક્તિ જાણે છે કે ક્યારે રિસ્ક લેવું, ક્યારે આગળ વધવું અને ક્યારે ધીરજ રાખીને પોતાની એનર્જી બચાવવી. આ બંને ગુણો એકબીજાને મદદ કરે છે.
અને જીવનની પરીક્ષાઓમાં પાસ થવા માટે આ જરૂરી છે. આત્મનિર્ભરતાની વાત ફરી આવે છે નવેમ્બર 1941ના અંકમાં. એ જીવનમાં સંઘર્ષ અને સ્વાવલંબનના મહત્વ પર છે.
હા, સ્વાવલંબન.
તે કહે છે કે જે સ્વાવલંબી છે એ સૌથી વધુ આત્મવિશ્વાસુ હોય છે અને સંઘર્ષને નેગેટિવ નથી ગણતા.
ના.
એને આત્મબળની કસોટી અને ટ્રેનિંગ ગણે છે.
નવેમ્બરનો લેખ સ્વાવલંબનને આત્મવિશ્વાસનો પાયો ગણે છે. જ્યારે આપણને ખબર હોય કે આપણે પોતાના પગ પર ઊભા રહી શકીએ છીએ,
બીજા પર આધાર રાખ્યા વગર.
હા, ત્યારે આપોઆપ આપણો આત્મવિશ્વાસ વધે છે.
અને સંઘર્ષવાળી વાત બહુ રસપ્રદ છે. આપણે સામાન્ય રીતે સંઘર્ષથી ભાગીએ છીએ. કોને ગમે?
પણ આ લેખ સંઘર્ષને આત્મબળ કેળવવાની લેબોરેટરી કહે છે. સંઘર્ષ આપણી ક્ષમતાઓની લિમિટ વધારે છે, આપણને વધુ મજબૂત બનાવે છે, આપણી અંદર જે શક્તિઓ છુપાયેલી છે એને બહાર લાવે છે.
એટલે આ આપણને વિચારવા પર મજબૂર કરે છે કે આપણે પડકારોને કઈ રીતે જોઈએ છીએ, બોજ તરીકે કે પછી
વિકાસની તક તરીકે. બરાબર.
અને આખા વર્ષના આ મંથન પછી છેલ્લે ડિસેમ્બર 1941નો અંક નવજીવનની શરૂઆતની વાત કરે છે. વર્ષના અંતે આત્મનિયંત્રણ, સાધના અને અતૂટ વિશ્વાસથી આપણી અંદરની જ્યોતને ફરીથી પ્રગટાવવાનો સંદેશ આપે છે.
બહુ સરસ સમાપન છે આ. ડિસેમ્બરનો લેખ સેલ્ફ રિફ્લેક્શન, આત્મનિરીક્ષણ અને સતત સુધારાની વાત કરે છે. આખા વર્ષમાં જે બધી વાતો થઈ, વિચારશક્તિ, આત્મનિર્ભરતા, પ્રયત્ન, ધૈર્ય, ઉત્સાહ, સાધના, પુરુષાર્થ, અવિચલતા, સાહસ, સંયમ, સ્વાવલંબન, આ બધું છેલ્લે ત્રણ બાબતોમાં આવી જાય છે.
કઈ ત્રણ?
આત્મનિયંત્રણ, સતત સાધના એટલે કે અભ્યાસ અને પ્રયાસ, અને દ્રઢ વિશ્વાસ. અને આ એક સાયકલ જેવું છે. આપણે સેલ્ફ કંટ્રોલ કેળવીએ, નિયમિત સાધના કરીએ, એનાથી આપણો વિશ્વાસ વધે.
અને વધેલો વિશ્વાસ
એ આપણને વધુ સારો સેલ્ફ કંટ્રોલ રાખવા અને વધુ ઊંડી સાધના કરવા પ્રેરે. આ જ છે પર્સનલ ગ્રોથ. આ જ છે નવજીવનનો સાચો રસ્તો.
તો આ 12 મહિનાની વૈચારિક સફર પરથી આપણે શું શીખ્યા? અખંડ જ્યોતિ 1941ના આ લેખો એકદમ સ્પષ્ટ કહે છે કે આત્મવિશ્વાસ કોઈ બહારથી લાવવાની વસ્તુ નથી.
ના, બિલકુલ નહીં.
એ આપણી અંદર જ છે, એક અમૂલ્ય જ્યોત, એક શક્તિ. બસ એને ઓળખવાની, એને જગાડવાની જરૂર છે.
તમે બરાબર સાર કાઢ્યો. આ જ્યોતિને સળગતી રાખવા અને એનો પ્રકાશ વધારવા માટે શું જોઈએ? સારા પોઝિટિવ વિચારો, પોતાની જાત પર, પોતાની શક્તિ પર ભરોસો, નિષ્ફળતાથી ડર્યા વગર સતત પ્રયત્ન, મન પર કંટ્રોલ, જીવનના પડકારોનો સામનો કરવાની હિંમત અને નિયમિત અભ્યાસ એટલે કે સાધના.
આ બધું જરૂરી છે.
હા, આ કોઈ જાદુ નથી, પણ સભાન પ્રયાસ અને સાચી માનસિકતા કેળવવાની વાત છે.
ખરેખર 80 વર્ષ જૂના હોવા છતાં આ વિચારો આજે પણ એટલા જ ફ્રેશ અને ઉપયોગી છે.
હા, એ જ તો ખાસ વાત છે.
આપણને યાદ અપાવે છે કે આપણી અંદર કેટલી બધી શક્તિઓ પડેલી છે. તો આજના આ મંથનના અંતે એક વિચાર સાથે આપણે વિરામ લઈએ.
ચોક્કસ.
આપણે ભીતર રહેલી આ અખૂટ શક્તિની જ્યોતને વધુ તેજસ્વી બનાવવા અને આપણા જીવનને વધુ પ્રકાશમય કરવા આજે આપણે કયું એક નાનું પણ નક્કર પગલું ભરી શકીએ? આ પ્રશ્ન પર વિચારતા રહેજો. આપ સૌનો આભાર. ફરી મળીશું.
આભાર.
हमारे YouTube channel Shantikunj video Gayatri Pariwar को सब्सक्राइब करें एवं बेल आइकन जरूर दबाएं ताकि गायत्री परिवार की विभिन्न गतिविधियों की जानकारी आपको मिलती रहे।